ટૂંકમાં આ નાનકડો એવો વિડીયો બનાવું છું જે આપ જોઈ શકો છો. આ નાગદેવતાનું સ્થાપન શિવલિંગ સાથે કરેલ છે. પૂર્વજન્મના યોગની બધી મેં મોટા વિડીયોમાં વાત કરેલ છે. અને અહીંયા બરફનો અભિષેક સતત થશે ચોવીસ કલાક સુધી. આ બરફ અહીંયા મૂકેલો છે, ઠંડા પાણીનો અભિષેક થશે. અહીંયા ધૂપદીપ કરેલા છે. આ નંદી અને કાચબો પણ છે. વિષ્ણુ ભગવાન કાચબા સ્વરૂપે અવતાર લીધો એનું છે. અને અહીંયા આ તો શિવલિંગ ઉપર આજથી એટલે કે ચાર બાર બે હજાર પચીસ ગુરુવાર અને પૂનમના દિવસે, માગસર સુદ પૂનમના દિવસે આ અભિષેકનો પ્રારંભ થયેલ છે. કેટલો સમય કરવાનો છે એ મને ખ્યાલ નથી, પણ ચોવીસ કલાક આની ઉપર અભિષેક થશે. મારે કંઈ બહારગામ જવાનું આવશે તો એ કેમ થશે, શું હશે એ મને કાંઈ ખબર નથી. એ આજ્ઞા આવશે એમ જ થતું જશે બધું. એટલે ચોવીસ કલાકનો અભિષેક અહીંયા ઠંડા પાણીનો, ચંદનના લેપનો એ ધીમે ધીમે બધું થશે. અહીંયા કપૂરની ગોટી મૂકેલ છે કે દેવદેવીઓને સુગંધ ખાસ જોઈએ, એનાથી એ ખુશ થાય. તો આપ જોઈ શકો છો. અહીંયા શનિદેવનું જ્યારે મારે અઢાર વર્ષ હમણાં પૂરા થયા, ઓગણત્રીસ નવેમ્બર બે હજાર પચીસ અને શનિવારે અભિષેક શનિ શિલા ઉપર કરવાની આજ્ઞા આવેલ હતી. સવા મહિનો પહેલાં હનુમાનજી ઉપર તેલનો અભિષેક થતો હતો અને પછી મને આ આજ્ઞા આવી કે ઓગણીસમા વર્ષ ઓગણીસમા વર્ષનો મારો પ્રારંભ થતો હતો, એટલે ઓગણત્રીસ નવેમ્બરે અઢાર વર્ષ પૂર્ણાહુતિમાં. અને ખાસ કરીને અત્યારે બધાના બે હજાર છવ્વીસ, છવ્વીસ એટલે બેનો બે અને છ એટલે આઠનો આંક થાય, એટલે શનિદેવનો અંક છે અને ટોટલ અંક એક થાય છે બે હજાર છવ્વીસનો. તો સૂર્યદેવનો અંક છે. સૂર્ય શનિ પિતા પુત્રને બને નહીં, એટલે જે કાંઈ તકલીફો ન આવે. અને મારી પણ આમાં સાધના પૂર્વજન્મની જોડાયેલી છે, એટલે આ અભિષેક આવેલ છે. આ મારું સંપૂર્ણ મંદિર નિવાસસ્થાનના હોલનું છે, મારું મકાન છે. એમાં આ મારા માતુશ્રી છે, મારા પિતાશ્રી છે, જેમના બેના સંસ્કારથી જ આજે હું ધર્મ પણ કરું છું. અને આપ જોઈ શકો છો હિંમત અને ખુમારીના સંસ્કારદાતા. એ હિંમત ખુમારી મારામાં આજ પણ ઝળહળતી છે. ગમે એવી તકલીફો આવી, હિંમત હારી નથી. અને વડીલોના, સાધુ સંતોના, સ્વજનો અને બધાના મારી પર ખૂબ આશીર્વાદ, શુભ ભાવના છે. એટલે હું ખૂબ ભાગ્યશાળી છું કે જીવનમાં કસોટી ખૂબ આવે છે, પણ છતાં પણ બધું ધાર્મિક જ હોય છે કાર્ય, એટલે અધૂરા કાર્ય પૂર્ણ કરવા માટે આ મારા જ્યોતિષ વાસ્તુનું બિઝનેસનું આ ટેબલ છે. એમાં પણ નવગ્રહ દેવતાના જોશો તમે, સૂર્યદેવ છે પ્રથમ, ચંદ્રદેવ છે, ગુરુ ગુરુ દેવતા છે. પછી રાહુ દેવતા છે. રાહુ દેવતાનું જુઓ તમે, ખાલી મસ્તક જ છે. આ બુધ દેવતા છે, આ શુક્ર દેવતા છે, આ કેતુ દેવતા છે. એટલે કેતુ દેવતામાં જોઈ શકશો કે ઉપર માથું નથી, ધડનો ભાગ છે. બંને દેવ છે, પણ એના ભૂલને કારણે એનો વધ કરવામાં આવેલ હતો. એ મોટી કહાની છે. આ જો રાહુદેવનું ખાલી મસ્તક જ છે, એ ચડતી પડતી આપ્યા જ કરે જીવનમાં. આ છે શનિદેવ. આ શનિદેવ છે, પણ શનિદેવની આંખની સામે જોઈને દર્શન ન કરાય. એની ક્રૂર જે જન્મથી આંખ ઉપર પ્રભાવ હતો એ આપણામાં આવે તો આપને તકલીફ થાય, એટલે જ આપણે આ છે મંગળ દેવતા. તો આવી રીતના નવે નવ ગ્રહ દેવતાઓ છે. આ મારા આ દીક્ષા જીવનના ફોટા છે. આ પ્રાણકુરબાઈ મા સતીજી મારા માસી સ્વામી, બાજુમાં એની શિષ્યાઓ, અને આ જમણી બાજુ હું મોટું આયોજન કરી રહી હતી દીક્ષા જીવનમાં, એ મારો આ ફોટો છે. અને મારા આયોજનમાં બધા પધારેલ હતા. આ મારા મોટા બેન સ્વામી છે, ડૉક્ટર પીએચડી અમિતાબાઈ મા સતીજી. આ જયેશાબાઈ મા સતીજી, જે પ્રાણકુરબાઈ માસી સ્વામી મારા જે છે પ્રાણકુરબાઈ મા સતી એના સુશિષ્યા, એમની સાથે હું વીસ વર્ષ ચોવીસ વર્ષમાંથી રહી. આ મારો ફોટો છે. આ મારું સન્માન થયેલું છે. એ આ ગ્રુપ બધા સાધુ સાધ્વીઓ છે. હું પીએચડી થયેલ ત્યારે મારું સન્માન કરેલ રાજકોટમાં. અને આ કાંદીવલી ઉપાશ્રયમાં મારા વીસ વર્ષ દીક્ષાના પૂર્ણ થતા હતા ને કંઈક ચાલીસ વર્ષ ઉંમરના પૂર્ણ થતા હતા. અને બધાય સન્માન કરેલ છે બધા સાધુ સાધ્વીજીઓએ. આ મારા માતુશ્રી છે, મારા મોટા બેન સ્વામી મારી બાજુમાં બેઠેલા છે, મારા બેન છે, મારા ભાઈ છે. આ બધું હું આયોજન ખૂબ મોટા પાયે કરતી હતી. મંડળોનું પુસ્તકો ખૂબ આધ્યાત્મિક યોગ અને સાયન્સ ઉપર લખીને એ છે ફોટા. ત્યારબાદ અહીંયા પણ જોઈ શકશો, પ્રવચન આપી રહી છું આયોજનમાં. આ કાંદીવલીમાં ને જે બોરીવલીમાં જે કંઈ આયોજન મેં કરેલા, પ્રાણામી મંડળના ટ્રસ્ટી શ્રી મંજુલાબેન દોશીને અમે ટ્રસ્ટી બનાવેલા હતા અને અત્યારે પણ છે જ, અને એ પણ પ્રવચન આપી રહ્યા છે.
આમાં પણ તમે જોઈ શકશો, આ ફોટામાં પણ મારા બહેનો છે, મધુબેન, મીનાબેન, મોટા ભાભી, નાના ભાભી, એના બાળકો. કારણ કે આ બહુ વર્ષો પહેલાંનો આ બધા ફોટા છે. એના અત્યારે છોકરીઓ, પરિવાર બધા મોટા થઈ ગયા અને એના મેરેજ થઈ ગયા અને એની ઘરે સંતાન છે. આ બધા કાંદીવલી સંઘના શ્રાવકો વીસ વર્ષ દીક્ષાના ઉજવેલા હતા ત્યારની વાત છે. આ ભરતભાઈ અને સરલાબેન, જે નાનુભાઈના દીકરા, એમને પણ અમને દેવલાલીમાં ઘણો વર્ષો સુધી રહેવા માટે મકાન આપેલ મારી તબિયતને કારણે. પછી અમે ટ્રસ્ટનું મકાન અત્યારે બનાવેલું હતું, એમાં રહેતા હતા. આ કાંદીવલીનો પ્રસંગ છે. આ બધા સ્વજનો અને કાંદીવલીના મંડળના બહેનો વગેરે અને મારા સ્વજનો પણ છે. આ અહીંયા રાજકોટમાં હું યોગ ઉપર મોટા પાયે ખૂબ શિબિર કરાવતી હતી, એ મારું આ ફોટાઓ છે. આ મારા અમે હું ને જયેશાભાઈ માસતીજી કરજણમાં હતા ત્યારે મને એમ છે આ ફોટો સ્વસ્તિક બનાવતી હતી. અને મારી એક્ટિવિટીઝ તો ખૂબ જ મોટા પાયે અને ખૂબ જ આવડત ભગવાને દીધેલી, એટલે કંઈક ને કંઈક ડ્રોઈંગ, પેઇન્ટિંગ, એમાં પણ ખૂબ મોટી ફ્રેમો પણ સુંદર બનાવેલ છે મેં. નવકાર મંત્ર વગેરે, ગ્લાસ પેઇન્ટિંગ, એમ્બોસ પેઇન્ટિંગ, ઘણું બધું ત્યાં બાળકોને હું દેવલાલી શીખડાવતી, દોઢસો બાળકોને ભણાવતી સૂતા સૂતા. એ પણ મારા આ બધા આયોજનો છે. માઇન્ડ ખૂબ ક્રિએટિવ છે અને એમાં બધાના ખૂબ ખૂબ મને આશીર્વાદને કૃપા છે. આ મેં મારા ઘરે હરિદાસ બાપાનો ફળો બનાવીને મૂકેલો છે. એ સુરધન નથી થયા, પણ એની જે આંબા છે એટલે હું અહીંયા ધૂપદીપ કરું છું. સુરધન અમારા કુટુંબમાં પાંચ થયેલ છે, એનું તો ત્યાં સ્થાપન કરેલ છે, પણ સુરધન નથી થયા. પણ મેં ફળો મારા સંકેત મુજબ બનાવી અને એની હું ભક્તિ કરું છું, પૂજા કરું છું. આ બધા શિવલિંગ, આ બધા પૂજા કરીને અહીં સ્થાપન કરેલ છે. અને આ જે અહીંયા જે ફળા જેવું દેખાય છે એ આરસપણના પથ્થર છે. એની ઉપર જ્યારે મને સંકેત આવેલો હતો કુટુંબના કાર્ય કરવાનું, ત્યારે એ બાપાના પાંચેય બાપાના ફળા સ્વરૂપે મેં અહીંયા મને જેમ આજ્ઞા આવી એમ સપ સ્થાપન કરી અને પૂજા કરેલ હતું અને પ્રાર્થના કરેલ હતી. અમારા ગોંડલમાં શ્રીફળ રૂપે બાપાનું ત્યાં સ્થાપન છે, એટલે મારી ઘરે પણ એ કામ કરતાં પહેલાં સ્થાપન કરવાની આજ્ઞા આવેલી હતી. આ પાંચે પાંચ બાપાના નામ છે અરજી બાપા, તારાચંદ બાપા, બેચર બાપા, મેઘજી બાપા, કાનજી બાપા. આ થોડા ક્રમમાં કદાચ ઘણો બધો ફેર છે, પણ આ પાંચેય બાપાનું સ્થાપન છે ત્યાં. આવી રીતના માતાજી, અને જે કાંઈ મેં પૂજા વિધિ કરેલું હોય જ્યોતિષની દ્રષ્ટિએ, મારા યોગની દ્રષ્ટિએ, વાસ્તુની દ્રષ્ટિએ, આ બધું જ મેં અહીંયા સ્થાપન કરેલ છે. અને જ્યારે જ્યારે આજ્ઞા આવે ત્યારે એમાંથી ઉત્થાપન કરી અને પાછું સ્થાપન કરીને એના ઉપર પૂજા વિધિ કરતી હોય. આ મારો દીક્ષા જીવનમાંથી આવી ત્યારનો ફોટો છે, બહુ વર્ષો પહેલાંનો. રાધા કૃષ્ણનો સુંદર મજાનો ફોટો છે. હમણાં હમણાં મને કૃષ્ણ ભક્તિ પણ ખૂબ જ આવે છે એટલે એ પણ કરું છું. અને મેં મોટું ટેટુ પણ બનાવેલું છે હાથમાં. ખૂબ તકલીફ થઈ પણ મને આજ્ઞા આવી એટલે આ ટેટુ પણ મેં બનાવેલું છે મારા હાથમાં કૃષ્ણની. તમે જોઈ શકો છો કે આ કૃષ્ણની પીછ જે હોય મોરપીંછ છે, વાંસળી છે, શ્રી કૃષ્ણ એવું લખાવેલું છે. અને આ કમળ એટલે છે કે લક્ષ્મીજીનો પણ એમાં મને સંકેત આવેલો હતો એટલે આ રીતના મારા જમણા હાથમાં સ્ટેચ્યુ બનાવેલ છે. ઘણું પીડાદાયક હતું પણ છતાં પણ મેં બનાવેલું, આજ્ઞા આવેલ એટલે. અહીંયા મારા શોકેસ છે મંદિરની. આ બધું સ્થાપન થયેલું છે વર્ષો પહેલાં, જ્યારથી હું અહીંયા રહેવા આવી ત્યારથી બે હજાર આઠમાં રહેવા આવેલ આ મકાનમાં અને મંદિર બનાવેલ. ટૂંકમાં મૂળ મને મારા જીવનમાં, સંસારી જીવનમાં કે દીક્ષા જીવનમાં બધાનો ખૂબ સહયોગ મળ્યો છે અને બધાનો ખૂબ ખૂબ આભાર. અને દીક્ષા જીવન છોડ્યા પછી પણ આ બધી ભક્તિ કરવામાં પ્રમથેશભાઈ વામનભાઈ વ્યાસના આજ્ઞા થઈ અને મને પણ આજ્ઞા થઈ, મેં સ્વીકાર કરેલો એનો. અને એ બ્રાહ્મણ છે એટલે મને આ બધાય ધર્મનો, એ પણ મારા પૂર્વજન્મના જ સ્વજન છે. અને દેવશક્તિ છે એ પણ પૂર્વજન્મના સ્વજન છે. તેઓ રાજા અને પ્રમથેશભાઈ પ્રધાન હતા. અને ઘણું બધું મારા મને ઓળખાણો બધી થઈ છે, માતા પિતા બધા વ્યક્તિઓ, પણ બધાનું નામ લેવાનું જ્યારે જ્યારે આવે તે લખાણમાં બધું આવે જ છે. અને બધાનો સહયોગ ખૂબ ખૂબ સરસ મળે છે. કુટુંબના કામમાં પણ ભરતભાઈ, મગનલાલ દોશી અને બધા ટ્રસ્ટીઓ, જેના નામ નથી લેતી અત્યારે અહીંયા, પણ અગિયાર અગિયાર ટ્રસ્ટીઓનો પણ ખૂબ સહયોગ મળ્યો છે. મેંદરડા દોશી કુટુંબ ટંકારા ગ્રુપ છે, ત્યાં પણ એનું દેવસ્થાન છે. હજી અમે ગયા નથી, ત્યાં જવાનું છે. એટલે આમ આવી રીતના કુટુંબના પણ બધાના ખૂબ સહયોગ મળ્યા છે. ગોંડલ અમારો કોઠારી પરિવાર, સંપૂર્ણ રીતે કાંજી બાપા પરિવાર, બધાના સહયોગ મળ્યા છે અને ખૂબ અત્યારે મારું જીવન ખૂબ સુંદર રીતે ચાલી રહ્યું છે. હું જે આજ્ઞા આવે છે એ જ પ્રમાણે કરું છું અને દીક્ષા જીવનમાં દેહ અને આત્માના નિશ્ચય પર ઘણો બધો મારો અભ્યાસ, ઘણી બધી સાધના. એટલે હું કંઈ પણ ભક્તિ કરું, કોઈ પણની ભક્તિ કરું, મહાદેવ હોય, હનુમાનજી હોય, ગણપતિ હોય, શનિદેવ હોય, નવગ્રહ દેવતા હોય કે બ્રહ્મા વિષ્ણુ મહેશ હોય કે માતાજીની ભક્તિ હોય, એ દીક્ષા જીવનમાં એમ થતું હોય કે આ ન કરાય ને ઓલું ન કરાય, મિથ્યા તો લાગે, પણ જેટલા યોગ પૂર્વજન્મના હોય એ આપણે પૂરું કરવું જોઈએ, ત્યારે જ આપણને મોક્ષ પ્રાપ્ત થાય. સમકીતી આત્મા હોય તો શું થઈ ગયું? અને ભગવાને એવું કંઈ કીધું નથી કે જૈન ધર્મમાં દીક્ષા લીધી હોય એ જ ઉત્તમ છે, પણ દીક્ષા લીધી હોય એ જ મોક્ષે જાય, પણ ભાવ દીક્ષાથી પણ મોક્ષે જાય. અને કોઈ પણ ધર્મના સંતો હોય કે કોઈ પણ વ્યક્તિ હોય તો તીર્થંકર પરમાત્માની સામે પણ એ મોક્ષે જઈ શકે અને સમકિત પણ થઈ શકે, તિર્યંચોને પણ સમકિત થઈ શકે. એટલે આમ મારું તો ખૂબ નોલેજ છે આ બધા વિશે અને ખૂબ હું જાણું છું આ બધું. અભિમાન નથી, પણ મને પહેલેથી નોલેજ બધું આત્મલક્ષ્ય અને મારી સાધના ખૂબ હતી, એટલે મને અત્યારે જે કંઈ ભક્તિ કરું છું એમાં હું આત્મલક્ષ્ય જ સાધના કરું છું. કોણ ભગવાન કે કોણ માતાજી કે કોણ દેવદેવી કે કોઈ ક્રિયા, મને કાંઈ જ ફેર પડતો નથી. હું બસ આત્મલક્ષ્ય મારા યોગમાં જે છે અને મન વચન કાયાથી મેં જે કોઈ જન્મમાં માગેલ હતું, પ્રાર્થના કરેલ હશે, એ જ મને મળે છે. ને એ અધૂરા સત્કાર્યો, અધૂરા ઋણાનુબંધ, અધૂરી પૂજા ભક્તિ, એ બધું હું પૂરું કરું છું. એટલે સમતા ભાવે, સમાન ભાવે અને દેહ આત્માના લક્ષ્ય સાથે બધું જ હું જાણીને જ આ બધી જે આજ્ઞા આવે છે એ સમજણપૂર્વક કરું છું. અને પૂર્વજન્મમાં મહાદેવનો ધર્મ હતો, એટલે એમાં તો આ બધાય દેવ દેવીઓ માતાજીઓ આવવાના જ છે બધા. અને આપણા શાસનના દેવદેવી હોય કે તીર્થંકર હોય તો એના પણ રક્ષક દેવદેવીઓ છે. એટલે દેવદેવીઓની ઉપાસના, સાધના અને જેટલું બને એટલું શુદ્ધ ભાવે કરીએ, કોઈ અસાધના ન થાય અને સંપૂર્ણ રીતે હું અસાધના ન થાય એની કાળજી મારે હોતી જ નથી, ખૂબ પાળું છું અને ખૂબ શુદ્ધિકરણપૂર્વક કરું છું. અને ખાસ મારા ક્લાયન્ટોને બધાને, સ્વજનોને બધાને કહેવાનું છે કે હમણાં મારી ભક્તિ ચાલે છે, એટલે રૂબરૂ એપોઇન્ટમેન્ટ કોઈ માગશો નહીં, કારણ કે અહીંયા નાહ્યા ધોયા વગર અવાય નહીં, મારે પાછું ફરીવાર બધે કરવું પડે અને મારે બેક પેન થાય બહુ ઝાઝી સાધનાથી, તો હું આ મારા સોફા ઉપર બેસીને કે સૂતા સૂતા પણ અહીંયા સાધના કરતી હોય, એટલે અહીંયા કોઈ ક્લાયન્ટો આવે તો એ બેસે તો એની ઉર્જા, મારું આ લેવલ બદલાઈ જાય બધું, અને મારે ફરીવાર કરવું પડે અને એ બહુ અઘરી વસ્તુ હોય છે, જે કરતા હોય એને સમજાય. અને એટલે ખાસ કરીને કોઈ એપોઇન્ટમેન્ટ માગશો નહીં. અમે યોગાના પણ જો મારા પહેલાં શરૂઆતમાં આ મેં યોગનું બધું ઘણા વર્ષો સુધી બધાની ટ્રીટમેન્ટ આપતી અને બધાને સાજા કરતી, એ પણ મારું પુસ્તક ઘણા બહાર પડેલા છે, ઘણાને શીખડાવેલું હતું, એ જ મેં કરેલ હતું. એટલે ટૂંકમાં બધી આજ્ઞાઓ જે આવી છે હું કરું છું. મારું કહેવાનું એટલો જ ભાવ છે, પણ થોડુંક વર્ણન થોડુંક તમે સાંભળો, વોટ્સએપમાં વાંચવામાં રહી જતું હોય, લાંબા મેસેજો હોય તો આ સાંભળતા સાંભળતા સૂતા સૂતાય તમે સાંભળો તો તમને ખ્યાલ આવશે કે આ નમી દીદી કોણ છે. હું મારું સંસારી નામ સાધના હતું, પણ હવે નમી દીદી કેમ થયું? કારણ કે દીક્ષા જીવનમાં નમિતાબાઈ સ્વામી નામ હતું અને બધાએ નમી દીદી જ રાખેલ છે. અને આ નમી દીદીનું જીવન કેવું છે, કેમ થાય છે, આ બધું આશ્ચર્યજનક છે. પણ પ્રોપર હું તમારી સામે જ છું, લાઈવ છું, મારા વર્ષોથી તમે બધાય પરિચિત છો. એટલે દીક્ષા જીવનના ભક્તો બધા શ્રાવકો અને દીક્ષા પછીના બધા ક્લાયન્ટો, દરેક જ્ઞાતિના મારા ક્લાયન્ટો છે. કંઈ જૈન જ છે એવું નથી, જૈન તો પછી, પણ પહેલાં બધા મારા ક્લાયન્ટો છે, એ પણ બધા જ્ઞાતિના હોય છે અને બધાના સહયોગ મળે છે, બધાના જીવનમાં ઘણું ઘણું સારું થાય છે, પરિવર્તન આવે છે. તો બસ એટલું જ કહેવાનું છે કે હું સુખી છું, સમૃદ્ધ છું, અત્યારે સ્વસ્થ છું. કાલ સવારે, અત્યારે વિડીયો બનાવતી વખતે હું સ્વસ્થ છું, સેકન્ડ પછી શું થાય કોઈને ખબર હોતી નથી. કયું કર્મ ક્યારે ઉદયમાં આવશે, કયા જન્મનું કર્મ હશે, કેમ હશે, કેવા સંજોગ આવશે, પણ ભક્તિ કરતા હશું તો આપને વર્તમાન જીવનમાં શાંતિ મળે અને આપણે સુખી ને સમૃદ્ધ રહી શકીએ. એટલી તો ખબર છે કે બીજા જન્મમાં એ પુણ્ય કામ લાગશે. બસ બધાને જય મહાદેવ, જય જિનેન્દ્ર, જય માતા.